Chapter eleven cricket.
પ્રસ્તાવના.
Cricket ભલે આપણા દેશમાં લોકપ્રિય રમત હોય, પરંતુ તેનું જન્મસ્થળ ઇંગ્લેન્ડ છે. ઈસવીસનની સોળમી સદીમાં ઇંગ્લેન્ડમાં આ રમતની શરૂઆત થઈ. એવા પુરાવા મળ્યા છે કે ઓક્સફર્ડમાં આવેલ બોદલિયન પુસ્તકાલયની એક હસ્તપ્રતમાં જણાવ્યા પ્રમાણે પાદરીઓ ક્રિકેટ નામની રમત રમતા હતા. અન્ય એક સ્થળેથી મળતી માહિતી મુજબ સોળમી સદીમાં ગિલ્ડફોર્ડ ગ્રામર સ્કૂલના વિદ્યાર્થીઓ આ રમત રમતા હતા. ઈસવીસન સત્તરસોની સાલની આસપાસના વર્ષોમાં પદ્ધતિસર ક્રિકેટ રમવાની શરૂઆત થઈ. ઈસવીસન સેવન્ટીન સેવન્ટી ફોરમાં આ રમત રમવા માટે નિયમો તૈયાર કરવામાં આવ્યા. રમતની લોકપ્રિયતા વધતા ઈસવીસન નાઇન્ટી નાઇનમાં ઇમ્પિરિયલ ક્રિકેટ કાઉન્સિલની સ્થાપના કરવામાં આવી, જે પાછળથી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલમાં રૂપાંતરિત થઈ, જેને આઈસીસી તરીકે ટૂંકા નામે ઓળખવામાં આવે છે. વિશ્વમાં ક્રિકેટ રમતા દેશોના પ્રતિનિધિઓની બનેલી આઈસીસી સમગ્ર વિશ્વમાં ક્રિકેટનું નિયંત્રણ કરવા સાથે વિવિધ દેશો વચ્ચે test match, one day cricket તેમજ ટ્વેન્ટી ટ્વેન્ટી મેચોનું આયોજન કરે છે. રમતના નિયમોમાં જરૂરી ફેરફાર કરે છે, જે ક્રિકેટ રમતા સર્વ દેશોના રમત સંઘોને બંધન કરતા હોય છે. આપણા દેશમાં આ રમતના વિકાસમાં પારસીઓ અને બ્રિટિશ લશ્કરી અધિકારીઓનો સિંહ ફાળો છે. ઈસવીસન એટીન ફોર્ટી એઇટમાં ઓરિએન્ટ ક્લબ પારસીઓએ સ્થાપી. ઈસવીસન એટીન સિક્સટી સિક્સમાં બોમ્બે યુનિયન હિન્દુ ક્લબ અને ઈસવીસન એટીન એટી થ્રીમાં મોહમેડન ક્લબ સ્થાપાઈ. ઈસવીસન એટીન સિક્સટી સિક્સમાં પારસીઓની ક્રિકેટ ટીમે ક્રિકેટ રમવા ઇંગ્લેન્ડની મુલાકાત લીધી, તો ઈસવીસન એટીન એટી નાઇનથી નાઇન્ટીનમાં ઇંગ્લેન્ડની ટીમ ભારતમાં ક્રિકેટ મેચ રમવા આવી. આ રમત ભારતમાં લોકપ્રિય થતાં ભારતમાં પ્રથમ સત્તાવાર ક્રિકેટ મેચ ઈસવીસન એટીન એટી ફોરમાં બોમ્બે જીમખાના વિરુદ્ધ પુણે જીમખાના વચ્ચે યોજાઈ. જામનગરના મહારાજા રણજીતસિંહજી તેમજ શ્રી દુલીપસિંહજીએ ક્રિકેટની રમતમાં વિશ્વમાં નામના મેળવી. આજે તેઓની સ્મૃતિમાં રાષ્ટ્રીય કક્ષાએ રણજી ટ્રોફી તથા દુલીપ ટ્રોફી એમ બે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. વિશ્વના ઘણા ઓછા દેશોમાં રમાતી હોવા છતાં ક્રિકેટની રમત ખૂબ લોકપ્રિય રમત તરીકે વિશ્વ પ્રસિદ્ધ છે.
આ રમતમાં હાલ ટેસ્ટ મેચ, વન ડે અને ટ્વેન્ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટનું વિશ્વના જુદા જુદા ક્રિકેટ રમતા દેશો વચ્ચે તેમજ વન ડે અને ટ્વેન્ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ વર્લ્ડ કપના ધોરણે રમાય છે. આ રમતની લોકપ્રિયતા વધતા હવે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ વિશ્વ કક્ષાએ ત્રણેય ફોર્મેટ્સમાં આયોજન થાય છે. ક્રિકેટનું મેદાન. ક્રિકેટનું મેદાન એકસો એંસી વાર લાંબુ અને એકસો પિસ્તાલીસ વાર જેટલું પહોળું હોય છે એ ઇચ્છનીય બાબત છે, જેથી વિકેટના કેન્દ્રમાંથી સાઠ વાર અને પંચોતેર વારની બાઉન્ડ્રી બનાવી શકાય. પીચ. બોલિંગ ક્રીઝની વચ્ચેના રમવાના મેદાનને પીચ કહેવામાં આવે છે. વિકેટના કેન્દ્રમાંથી બંને બાજુએ પીચ પાંચ ફૂટ પહોળી હોવી જરૂરી છે. વિકેટ બંને બાજુએ સામસામેના છેડા વચ્ચે બાવીસ વાર એટલે કે ટ્વેન્ટી પોઈન્ટ ટ્વેલ્વ મીટરનું અંતર રહેવું જોઈએ. વિકેટના બંને છેડે એકબીજાને સમાંતર રહે તે પ્રમાણે ત્રણ ત્રણ સ્ટમ્પ્સ ખોદવામાં આવે છે. સામસામે રોપેલા સ્ટમ્પ્સ વચ્ચેના મેદાનને વિકેટ તરીકે ઓળખવામાં આવે છે. બોલિંગ ક્રીઝ વચ્ચેના સ્ટમ્પ્સની બંને બાજુએ one point thirty two metre એટલે કે ફોર ડેશ ફોર ડબલ ડેશની લંબાઈની સીધી લીટીમાં રેખા દોરવામાં આવે છે. રેખાની કુલ લંબાઈ two point sixty four metre એટલે કે eight dash eight double dash હોય છે, જેને બોલિંગ ક્રીઝ તરીકે ઓળખવામાં આવે છે. પોપિંગ ક્રીઝ. વિકેટ બંને છેડે બોલિંગ ક્રીઝની આગળના ભાગમાં one point twenty two metre એટલે કે ચાર ફૂટના સમાન અંતરે જે રેખાઓ અંકિત કરવામાં આવે છે તેને પોપિંગ ક્રીઝ તરીકે ઓળખવામાં આવે છે. સાધનો. બેટ. બેટની લંબાઈ વધારેમાં વધારે ninety six point five centimetre અને પહોળાઈ વધારેમાં વધારે ટેન પોઈન્ટ એઇટ સેન્ટીમીટર હોય છે. દડો. આ રમત માટેનો દડો ગોળાકાર હોય છે, જેનું માપ જોઈએ તો દડાનો પરિઘ એટલે કે ઘેરાવો eight into thirteen upon sixteen ઇંચથી ઓછો ન હોવો જોઈએ અને નાઇન ઇંચથી વધારે ન હોવો જોઈએ. તેનું વજન five into one by two ઔંસથી ઓછું નહીં અને five into one by three ઔંસથી વધારે ન હોવું જોઈએ. સ્ટમ્પ્સ. વિકેટના બંને છેડે ત્રણ ત્રણ સ્ટમ્પ રોપવામાં આવે છે.
જમીનની સપાટીની ઉપરના ભાગમાં દરેક સ્ટમ્પની ઊંચાઈ છવ્વીસ ઇંચ જેટલી રહે તે માપના હોવા જોઈએ. બંને છેડે રોપવામાં આવેલા ત્રણ ત્રણ સ્ટમ્પ ઉપરના ભાગમાં બેલ્સ એટલે કે ચકલીઓ મૂકવામાં આવે છે. દરેક ચકલીની લંબાઈ four upon three by four inch હોવી જોઈએ. તેમજ સ્ટમ્પ ઉપર મૂક્યા પછી સ્ટમ્પની બહાર અડધા ઇંચ કરતાં વધારે રહેવી જોઈએ નહીં. બંને છેડે રોપવામાં આવેલા સ્ટમ્પ વચ્ચે ટ્વેન્ટી ટુ વાર એટલે કે ટ્વેન્ટી પોઈન્ટ ટ્વેલ્વ મીટરનું અંતર હોવું જોઈએ. આ ઉપરાંત રમતમાં બેટ્સમેન તથા વિકેટકીપરે પહેરવાનું pad, hand gloves, wicket keeping gloves, helmet, abdominal guards, leg guards, shin guards, kit bag ઇત્યાદિ સાધનોની જરૂર પડે છે. ખેલાડીઓ. પ્રત્યેક ટીમમાં કુલ સિક્સટીન ખેલાડીઓની પસંદગી કરવામાં આવે છે, જે પૈકી મેચ શરૂ થતાં પહેલાં ટ્વેલ્વ ખેલાડીઓના નામ જાહેર કરવામાં આવે છે. તેમાંથી ઇલેવન ખેલાડીઓ ખરેખર મેચમાં ભાગ લઈ બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગમાં ભાગ લે છે, જ્યારે બાકીનો એક ખેલાડી અવેજી એટલે કે બારમા ખેલાડી તરીકે ઓળખાય છે, જે સામાન્ય રીતે સારો ફિલ્ડર હોય છે. ઉપરયુક્ત અગિયાર ખેલાડીઓ પૈકી કોઈ ખેલાડીને ઈજા થાય અથવા અન્ય કોઈ કારણોસર પેવેલિયનમાં પાછો આવે ત્યારે તેની અવેજીમાં માત્ર ફિલ્ડિંગ ભરવા બારમો ખેલાડી મેદાનમાં જાય છે. બારમા ખેલાડીને બોલિંગ, બેટિંગ કે વિકેટકીપિંગ કરવાનો અધિકાર હોતો નથી. ગણવેશ. ટેસ્ટ મેચ દરમિયાન બંને ટુકડીના તમામ ખેલાડીઓ સફેદ શર્ટ, ટી શર્ટ, સફેદ રંગનું પેન્ટ તથા સફેદ રંગના ક્રિકેટ માટેના ખાસ શૂઝ પહેરે છે. જ્યારે વનડે અને ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ દરમિયાન પ્રત્યેક ટુકડી પોતાની ટીમ માટે નક્કી કરેલ રંગીન ગણવેશ પરિધાન કરે છે. રમતનો સમય. ઇનિંગ. ટેસ્ટ ક્રિકેટમાં બે ટુકડીઓ પૈકી એક ટુકડી બેટિંગ કરે છે, જ્યારે અન્ય ટુકડી બોલિંગ અને ફિલ્ડિંગ કરે છે. ટેસ્ટ ક્રિકેટમાં દરેક ટુકડીને બે બે ઇનિંગ્સ અથવા પાંચ દિવસની સમયમર્યાદા પૈકી જે વહેલું પૂરું થાય તે પ્રમાણે રમત રમાડવામાં આવે છે. જ્યારે એક દિવસની વનડે સ્પર્ધામાં દરેક ટુકડીને મર્યાદિત ઓવર્સની એટલે કે પચાસ ઓવર્સ તથા એક એક ઇનિંગ પૈકી જે વહેલું પૂરું થાય તે પ્રમાણે રમત રમાડવામાં આવે છે. તેમજ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં દરેક ટુકડીને મર્યાદિત ટ્વેન્ટી ઓવર્સ તથા એક ઇનિંગ પૈકી જે વહેલું પૂરું થાય તે પ્રમાણે ક્રિકેટ રમાડવામાં આવે છે. ટેસ્ટ ક્રિકેટમાં બંને ટુકડીની બે બે ઇનિંગ્સ પૂરી થઈ જાય તો વધારે રન કરનાર ટુકડીને વિજેતા જાહેર કરવામાં આવે છે, પરંતુ નિયત પાંચ દિવસોમાં બંને ટુકડીઓની બબ્બે ઇનિંગ્સ પૂરી થાય નહીં તો મેચ ડ્રો થયેલી જાહેર કરવામાં આવે છે. જો બંને ઇનિંગ્સના અંતે બંને ટુકડીઓના રંગ સરખા થાય તો બંને ટુકડીઓ વચ્ચે ટાઈ જાહેર કરવામાં આવે છે. આધુનિક પરિણામલક્ષી યુગમાં વન ડે અને ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ વધારે ને વધારે પ્રચલિત, લોકપ્રિય બની છે. આ બંને સ્પર્ધા પ્રકારમાં એક એક ઇનિંગ અથવા નક્કી કરવામાં આવેલી ઓવર્સ દરમિયાન જે ટુકડી વધારે રન કરે તેને વિજેતા ઘોષિત કરવામાં આવે છે અથવા સરખા રન થાય તો વન ડે ક્રિકેટ મેચમાં બંને ટુકડી વચ્ચે ટાઈ જાહેર કરવામાં આવે છે, જ્યારે ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં સરખા રન થાય તો સુપર ઓવરનો ઉપયોગ કરવામાં આવે છે. કૌશલ્યો. ક્રિકેટની રમતમાં કૌશલ્યને મુખ્યત્વે ચાર વિભાગમાં વિભાજિત કરી શકાય. One batting, two bowling, three fielding, four wicket keeping. આ ચારેય કૌશલ્યને વિગતે સમજીએ. One batting. ક્રિકેટની રમતમાં ખેલાડી માટે બેટિંગ અગત્યનું કૌશલ્ય છે. બેટ્સમેન જ્યારે મેદાનમાં બેટિંગ માટે આવે ત્યારે કેટલીક પાયાની બાબતોની તેને જાણકારી હોવી જોઈએ, જેવી કે બેટની પકડ, સ્ટાન્સ, સામે છેડેથી ફેંકવામાં આવતા દડાનો પ્રકાર, દડાની ઝડપ, ફિલ્ડિંગની ગોઠવણી, પીચની સ્થિતિ, પીચનું વલણ, વાતાવરણ, પોતાનો બેટિંગ ક્રમ ઇત્યાદિ વિશેની જાણકારી જરૂરી છે. વળી આ કયા પ્રકારની મેચ છે, જેવી કે test match, one day, twenty twenty, જે તે પ્રકારની મેચને અનુલક્ષીને ધીરજપૂર્વક કે ઝડપી બેટિંગ કરવું જરૂરી બને છે. બેટની પકડ જમણેરી બેટ્સમેન માટે. બેટના હેન્ડલના ઉપરના ભાગમાં ડાબા હાથના પંજા વડે મજબૂત રીતે બેટ પકડવું. ડાબા હાથના પંજાને અડકીને હેન્ડલનો નીચેનો ભાગ જમણા હાથના પંજા એટલે કે હથેળી વડે મજબૂત રીતે પકડવો. સ્ટાન્સ. ડાબો ખભો બોલર તરફ રહે તે રીતે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બંને પગો વચ્ચે થોડુંક અંતર રહે તે પ્રમાણે ઊભા રહેવું. ઘૂંટણ સહેજ ઝૂકેલા. બેટ્સમેનની નજર સામેની વિકેટ તરફથી દડો ફેંક બોલર ઉપર. શરીર કમરમાંથી આગળ તરફ સહેજ ઝૂકેલું રાખવું. બેકલિફ્ટ. બોલર દ્વારા ફેંકાયેલા દડાને રમવા માટે પદ્ધતિસર બેટને પાછળ તરફ ઉચકવાના કૌશલ્યને બેકલિફ્ટ તરીકે ઓળખવામાં આવે છે.
બેટને પાછળ તરફ ઉચકવામાં આવે ત્યારે બેટની બ્લેડની નીચેની તરફની ધાર જમીન તરફ રહે તે રીતે પાછળની તરફ ઉચકવો. દડાને ફટકારવાની ક્રિયા કરતી વખતે બેટને આગળ તરફ ગતિ આપવામાં આવે ત્યારે બંને હાથની કોણીઓ શરીરની નજીક રાખવી, જેથી બેટ શરીરની નજીકથી આગળ તરફ પસાર થાય. Front foot straight drive. Leg સ્ટમ્પની રેખા તરફ ઉછળેલા ઓવરપીચ બોલને શરીરનું વજન આગળના પગ ઉપર રાખી બોલને પીચ ઉપર સીધો ફટકારવામાં આવે ત્યારે ફ્રન્ટ ફૂટ સ્ટ્રેટ ડ્રાઈવ કહેવામાં આવે છે. આગળનો પગ, ઘૂંટણ, માથું, આંખો, આગળનો ખભો, કોણી સામે બોલર તરફ રહે છે. ફ્રન્ટ ફૂટ ડ્રાઈવમાં અન્ય પ્રકારમાં front foot cover drive, front foot on drive, front foot off ડ્રાઈવનો સમાવેશ થાય છે. Back foot drive.
Short length ball કે જે સ્ટમ્પની લાઇન ઉપર અથવા સહેજ બહારની બાજુ કે લેગ સ્ટમ્પ પર અથવા લેગ સ્ટમ્પની બહાર તરફ ઉછળે છે તેવા બોલને બેટ્સમેન પાછળના પગ ઉપર શરીરનું વજન રાખી ફટકારે છે, તેને બેકફૂટ ડ્રાઈવ કહેવાય છે.
આ ડ્રાઈવમાં બેટ્સમેન પાછળના પગને સ્ટમ્પ્સ તરફ ખસેડે છે અને તે સાથે જ શરીર અને પગને બોલની દિશામાં રાખે છે. માથું સ્થિર, નજર બોલ પર, શરીરનું વજન પાછળના પગ ઉપર પાછળ તરફ ઉચકેલું, બેટ બોલ પર લાવી બેકફૂટ રમવામાં આવે છે. બેકફૂટ ડ્રાઈવમાં હિટ વિકેટ થવાય નહીં તે માટે કાળજી રાખવી જરૂરી છે. Hook shot. Fast bowler જ્યારે શોર્ટ પીચ દડો નાખે ત્યારે બેટ્સમેનને હુક શોટ મારવાની તક મળે છે. આ પ્રકારના ફટકામાં બેક લિફ્ટથી ફટકો માર્યા પછી બેટની ફોલોથ્રુની ક્રિયા હુક આકારની બનતી હોવાથી આ શોટને હુક શોટ તરીકે ઓળખવામાં આવે છે.
આવા શોર્ટ પીચ દડાને બેટ્સમેન જરા પાછળ હટી ફાઇન લેગમાં કે સ્ક્વેર લેગમાં ફટકારે છે.
ઝડપથી કે મધ્યમ ઝડપી ગોલંદાજીમાં શોર્ટ પીચ દડાને રમવા માટે હુક શોટ ઉપયોગી છે. આ સ્ટ્રોકથી ઘણા બધા રન મળે છે, પરંતુ ખામી ભરેલો શોટ બેટ્સમેનની વિકેટનો ભોગ લે છે. આથી બોલ સાથે બેટનો સમયસર સંપર્ક થાય એ જરૂરી છે. આ પ્રકારનો ફટકો મારવામાં કેચ આઉટ થવાની શક્યતાઓ પણ રહેલી છે, તેમજ આ શોટ રમવામાં બેટ્સમેનને ઈજા થવાની પણ શક્યતા રહેલી છે. બોલિંગ. બેટ્સમેનને આઉટ કરવા બોલિંગ એ પાયાનું અને ફળદાયી કૌશલ્ય છે. દરેક સારો બોલર બેટ્સમેન દડાને રમવામાં મૂંઝવણમાં મુકાય તે રીતે દડો ફેંકે છે. સારી, અસરકારક, ફળદાયી બોલિંગ માટે દડો બેટ્સમેન તરફ ફેંકે ત્યારે દડાની લાઇન અને લેન્થ જળવાય તે ખાસ જરૂરી છે.
બોલિંગના કૌશલ્યોમાં વન, દડાની પકડ એટલે કે ગ્રીપ, ટુ, રનઅપ, થ્રી, દડાની હાથમાંથી છૂટવાની ક્રિયા એટલે કે ડિલિવરી અને ફોલો થ્રુ. આ ચાર બાબતો ખૂબ જ અગત્યની છે. સારો બોલર બનવા માટે ઉપરની ચારેય બાબતો કે જે પાયાની છે તેના પર ધ્યાન અને મહાવરો જરૂરી છે. ક્રિકેટની રમતમાં દડો ફેંકવાના કૌશલ્યનો બેટ્સમેનને રન કરતો અટકાવવામાં અને ખાસ તો આઉટ કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. બોલિંગના પ્રકારો. Spin bowling. Bowler દ્વારા ઓછો રનઅપ લઈને નાખવામાં આવેલો દડો બોલરના હાથમાંથી છૂટીને પીચ પર પડ્યા પછી જમણી કે ડાબી બાજુ ગતિ કરે અને દિશા બદલે તેને સ્પિન બોલિંગ કહેવાય છે. સ્પિન બોલિંગ એ દડાની પકડ, આંગળીઓ અને કાંડાની કરામત છે. સ્પિન બોલિંગમાં leg spin, off spin, googly, top spin વગેરે પ્રકારના દડાને સ્પિન કરવામાં આવે છે. દરેક સ્પિન પ્રકારમાં દડાની પકડ અલગ અલગ હોય છે. સ્પિન બોલિંગના મુખ્ય પ્રકારો સમજીએ. Leg spin. Leg spin બોલિંગને leg break પણ કહેવામાં આવે છે. લેગ સ્પિનમાં દડાની પકડમાં પહેલી, બીજી અને ત્રીજી આંગળીઓ દડાની સિલાઈ ઉપર રહે છે. કાંડાને સહેજ નમેલું રાખીને હાથનો પાછળનો ભાગ ઉપર તરફ રાખવામાં આવે છે. લેગ સ્પિન બોલિંગમાં દડો પડ્યા પછી બેટ્સમેનની વિરુદ્ધ દિશામાં, એટલે કે દડો લેગ સ્ટમ્પથી ઓફ સ્ટમ્પની દિશામાં ગતિ કરે છે. આ પ્રકારની બોલિંગ કરતી વખતે દડો છોડતા કાંડાને ઝટકો અને આંગળીઓ વડે ગતિ સુમેળથી સ્પિન કરવામાં આવે છે. Off spin. Off spin બોલિંગને off break તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રકારની બોલિંગમાં દડાને પહેલી આંગળીના નીચે વેઢા સુધી સિલાઈ પર રાખીને તથા બીજી અને ત્રીજી આંગળીઓ બાજુ પર વિસ્તારીને દડાની સિલાઈ પર પકડ લેવામાં આવે છે. દડો છોડતી વખતે આંગળીઓ વડે દડાને ફેરવવાની અને કાંડાનો યોગ્ય ઝાટકો આપવાની બાબત ખૂબ અગત્યની છે. આ પ્રકારની બોલિંગમાં દડો ટપ્પો પડ્યા પછી બેટ્સમેન તરફ, એટલે કે ઓફ સ્ટમ્પ તરફથી લેગ સ્ટમ્પ તરફ ગતિ કરે છે. Fast bowling. લાંબો રનઅપ લઈ દડાને ઝડપી ગતિ મળે તે રીતે નાખવાની ક્રિયાને ફાસ્ટ બોલિંગ કહેવાય છે. મુખ્યત્વે ઇનિંગની શરૂઆતમાં ફાસ્ટ બોલિંગ નાખવામાં આવે છે. બોલની ઝડપ અને યોગ્ય દિશામાં દડો નાખવાથી વિકેટ મળવાની શક્યતા વધે છે. ફાસ્ટ બોલિંગમાં સાતત્યપૂર્ણ લાંબો રનઅપ, ક્રીઝ નજીક આવતા તીવ્ર ઝડપે દોડ, હાથ અને કાંડાની ત્વરિત ક્રિયાઓ તથા દડાની ડિલિવરી વખતે સમગ્ર શરીરનો ધક્કો આપી શરીરનું સમતોલન જાળવવાનું હોય છે.
ફાસ્ટ બોલિંગમાં દડાની પકડ માટે પહેલી અને બીજી આંગળી સિલાઈની બાજુ તરફ તથા ત્રીજી અને ચોથી આંગળી બાજુ પર વિસ્તારીને દડાની પકડ લેવામાં આવે છે, તેમજ અંગૂઠાને સિલાઈ પર રાખવામાં આવે છે. ફાસ્ટ બોલરમાં શારીરિક તાકાત, સહનશક્તિ, દોડવાની ઝડપ, ચોક્કસતા, બુદ્ધિચાતુર્ય, આત્મવિશ્વાસ અને મગજ ઉપરનો સંપૂર્ણ કાબુ હોવો જરૂરી છે. Bowler inswing, outswing, yorker, bouncer, trimmer, beamer વગેરે પ્રકારે ઝડપી બોલિંગ કરીને ફાસ્ટ બોલિંગમાં વૈવિધ્ય લાવી શકે છે.
ફિલ્ડિંગ.
વન. દડાને અટકાવવો. બેટ્સમેને ફટકારેલા દડાને રોકવા માટે દડાની બરાબર સામે પહોંચી જઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ અડધા બેસી જઈ બંને હાથ આગળ તરફ લઈ જઈ સામેથી આવતા દડાને બંને હાથના પંજા ભેગા કરીને રોકો. દડાની ગતિ, દિશા વગેરે બાબતોને ધ્યાને લઈ દડાને રોકવાની સ્થિતિમાં ફેરફાર કરવો. નજર હંમેશા દડા ઉપર રાખવી. ટુ. દડાને ફેંકવો. થ્રોવિંગ. ફિલ્ડરે રોકેલા દડાને વિકેટકીપર તરફ અગર યોગ્ય સ્થળે ઝડપથી અને ચોક્કસ સ્થળે ફેંકવો ખૂબ જ જરૂરી છે. દડાને ફેંકતી વખતે શરીરનું સમતોલન અને ઝડપી નિર્ણય શક્તિ જરૂરી છે. દડાને ઝડપથી રોકીને ફેંકવા માટે કાંડામાં, કોણીમાં અને ખભામાં નરમાશ હોવી જરૂરી છે. થ્રી. દડાને ઝીલવો. કેચિંગ. કેચિંગ એટલે કે દડાને ઝીલવા માટે બેટ્સમેને હવામાં ફટકારેલા દડાના અપેક્ષિત માર્ગમાં પહોંચી જઈ દડાને બરાબર નિરખી બંને હાથની આંગળીઓ ફેલાવી કપ જેવો આકાર બનાવી દડાને ઝીલવો અને દડાના પ્રત્યાઘાતને ઓછો કરવા દડો ઝીલેલી સ્થિતિમાં બંને હાથને સહેજ નીચે લાવવા. પરિસ્થિતિને અનુલક્ષીને દડાને ઝીલવાની શરીરની સ્થિતિમાં ફેરફાર કરવો. ક્રિકેટની મેચ જીતવામાં આ કૌશલ્યનો ઘણો મોટો ફાળો રહે છે. Four. Wicket keeping.
ક્રિકેટની રમતમાં વિકેટ કીપિંગનું કાર્ય ઘણું મહત્ત્વનું અને મુશ્કેલ છે. વિકેટ પાછળ જતા દડાને રોકવો, વિકેટ પાછળ ઉછળીને કે બેટનો સ્પર્શ થઈને આવતા દડાનો કેચ કરવો, બેટ્સમેન ક્રીઝ છોડે તો દડાને સ્ટમ્પ કરીને તેને આઉટ કરવો તથા રન લેતા અટકાવવાનું કાર્ય વિકેટકીપરે કરવાનું હોય છે.
ઝડપી બોલિંગ દરમિયાન વિકેટકીપરે વિકેટની પાછળ દૂર યોગ્ય જગ્યાએ સ્થાન લેવું. સ્પિન બોલિંગ વખતે વિકેટકીપરે વિકેટની પાછળ સ્ટમ્પ નજીક સ્થાન લેવાનું હોય છે.
ફોલોઇંગ ઇનિંગ્સ: જે ટીમ પ્રથમ બેટિંગ કરે છે તે નિયમ પ્રમાણે રમતના તફાવતમાં હોય તો પોતાના બાકી ખેલાડીઓનો દાવ અનામત રાખી સામા પક્ષને બેટિંગ લેવાની ફરજ પાડી શકે છે. ડિક્લેરેશન: બેટિંગ લેતી વખતે ટીમ ગમે ત્યારે પોતાની ઇનિંગ્સને મેચ દરમિયાન બંધ કરી શકે છે. રમતનો પ્રારંભ, વિરામ અને અંત. અમ્પાયરના પ્લે શબ્દથી રમત શરૂ થશે અને ટાઈમ શબ્દથી રમત બંધ થશે. નિયમ પ્રમાણે ભોજન અને ચાનો સમય આપવામાં આવશે. મેચ બંધ કરતી વખતે અમ્પાયર સ્ટમ્પના ચકલા ઉપાડી લઈ ટાઈમ શબ્દ બોલશે. સ્કોરિંગ. સ્કોરિંગ બુકમાં નિયમ પ્રમાણે સ્કોરર આઉટ, રન, દડાની વિગત વગેરેની નોંધણી કરશે. બાઉન્ડ્રી. નિયત કરેલી હદની એટલે કે બાઉન્ડ્રી લાઇન બહાર દડો જતા બેટિંગ પક્ષને એક સાથે ચાર રન મળે છે, તેને બાઉન્ડ્રી કહે છે. પીચ પડ્યા સિવાય દડો હવામાં બાઉન્ડ્રીની હદ ઓળંગે તો છ રન બેટિંગ પક્ષને મળે છે. લોસ્ટ બોલ. જો રમત દરમિયાન દડો ખોવાઈ જાય તો લોસ્ટ બોલ કહેવાય છે. ઓવર. એક છેડાથી છ દડા પૂરા થતાં ઓવર પૂરી થાય છે અને બીજે છેડેથી ગોલંદાજ ગોલંદાજી શરૂ કરે છે. દરેક બોલરે છ દડાની ઓવર પૂરી કરવાની રહે છે, સિવાય કે તે ઘાયલ થાય. ડેડ બોલ. જ્યારે દડો વિકેટકીપરના હાથમાં સ્થાયી કે બેટ્સમેન આઉટ થાય ત્યારે દડો ડેડ બોલ ગણાશે. નો બોલ. દડો નિયમ પ્રમાણે ન ફેંકાય તો તે નો બોલ ગણાશે. માત્ર નો બોલ થવાથી દડો ડેડ બોલ થતો નથી. બેટ્સમેન નો બોલને રમી શકે છે તથા રન લઈ શકે છે. તેમજ નો બોલના સંજોગોમાં બેટિંગ કરનાર ટીમને વધારાનો એક રન આપવામાં આવે છે. વન ડે અને ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં નો બોલ જાહેર કરાય ત્યારે બેટિંગ કરનાર ટુકડીને એક ફ્રી હિટ મળે છે. વ્હાઇટ બોલ. બેટ્સમેન પહોંચી ન શકે તેવા દડાને વ્હાઇટ બોલ કહે છે. વ્હાઇટ બોલના બદલામાં પણ બેટિંગ કરનાર ટીમને એક વધારાનો રન મળે છે. માત્ર વ્હાઇટ બોલના સંકેતથી દડો ડેડ થતો નથી. વ્હાઇટ બોલથી થતા રન વ્હાઇટ બોલના રન ગણાય છે. બાય અને લેગ બાય. દડો બેટ્સમેનને સ્પર્શ કર્યા સિવાય વિકેટની પાછળ જાય તો તેનાથી થતા રન બાયના રન ગણાય છે અને હાથના પંજા સિવાય શરીરના કોઈ ભાગને સ્પર્શ કરી દડો વિકેટ પાછળ જાય તો તેનાથી થતા રન લેગ બાય રન ગણાય છે. વિકેટ પડવી. જ્યારે દડાથી અગર બેટ્સમેનથી વિકેટ અગર ચકલા પડી જાય છે ત્યારે વિકેટ પડી ગણાય છે. પોપિંગ ક્રીઝની બહાર જવું. જ્યારે બેટ્સમેનનો બેટ અગર શરીરનો સંપર્ક પોપિંગ ક્રીઝની અંદર ન રહે ત્યારે તે પોપિંગ ક્રીઝની બહાર છે તેમ ગણાય. બોલ્ડ આઉટ.
જ્યારે દડો બેટ્સમેનના બેટને અગર શરીરને સ્પર્શ કરીને કે સીધો વિકેટમાં અથડાય ત્યારે બોલ્ડ આઉટ ગણાય છે. કોટ આઉટ: જો દડો બેટ્સમેનના બેટથી કે કાંડા સુધીના હાથના ભાગને સ્પર્શ કરી કોઈપણ ફિલ્ડરના હાથમાં ઝીલાઈ જાય તો બેટ્સમેન કોટ આઉટ ગણાય છે. બોલનો હાથથી સ્પર્શ કરવો. જો કોઈપણ બેટ્સમેન સામા પક્ષની વિનંતી સિવાય રમતમાં રહેલા દડાને હાથથી સ્પર્શ કરે તો હેન્ડલ the બોલ માટે આઉટ ગણાશે. દડાને બે વાર ફટકારવો. બેટ્સમેન દડાને એકવાર અટકાવી ફરી પાછો વિકેટ તરફ જતા દડાને અટકાવવા બેટ અગર શરીરના અન્ય ભાગનો ઉપયોગ ન કરતા હાથથી અટકાવશે તો હિટ the બોલ ટ્વાઇસ માટે આઉટ ગણાશે. હિટ the wicket: જો બેટ્સમેન દડાને ફટકારવા જતા વિકેટ પાડી નાખે તો હિટ the wicket out ગણાશે. એલબીડબલ્યુ: જો બેટ્સમેનના હાથના કાંડા કે પંજા સિવાયનો અન્ય ભાગ બંને વિકેટની વચમાં હોય અને દડો પહેલા બેટ સાથે અથડાયેલ ન હોય અને શરીરને અડકે તો અમ્પાયર એલબીડબલ્યુ ગણી બેટ્સમેનને આઉટ આપશે. ઓબસ્ટ્રક્ટિંગ the field: જો બેટ્સમેન કોઈ ફિલ્ડરને તેના કાર્યમાં અડચણ ઊભી કરે તો ઓબસ્ટ્રક્ટિંગ the field માટે આઉટ આપી શકાય. રનઆઉટ: જો કોઈ બેટ્સમેન પોપિંગ ક્રીઝની બહાર હોય અને સામા પક્ષનો ખેલાડી તેની વિકેટ પાડી નાખે તો તે રન આઉટ ગણાય. સ્ટમ્પ આઉટ: દડાને રમવા જતાં બેટ્સમેન પોપિંગ ક્રીઝની બહાર નીકળી જાય અને વિકેટકીપર તેની વિકેટ પાડી નાખે તો તે સ્ટમ્પ આઉટ ગણાય.